તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો અત્યારે સવાર સવારમાં ભેંસો દોવાનું ચાલુ હોય. એક ને બે ને પેલી બધી ત્રણ ના ચાર ચાર દોયો હોય, બીજો બધો બાકી ધોવાનો હજી. અને વરસાદના લીધે ગારો થઈ ગયો હો. વરસાદ 3 દાડાથી ચાલુ હો એટલે ગારો થઈ ગયો. જો પગલે લેડો બેટા, પગલે બેટે પાછો ચકુ પગલે, અરે પગલે બેટે. હા બસ એટલો ભરો. લે તમે આ ઢાંકવાનું કરો હવે. એને ના ભૂલે
હમ
જલ્દી લીધા દૂધ નથી લાવીને ખબર હોય.
આ કાબરી દોઈ.
કાબરી બાકી, કાબરી બાકી ને ભૂકો બાકી, બે બાકી હજુ દોવાનો.
1 2 3 4 અને પેલી બાજુ બધો પાંચ પાંચ દોયા ને.
પાંચ દોયો, 6 ને 7, એક બે દોવાનો બાકી.
આ ફોટો બાકી.
ફોટો બાકી તો ફરી રહ્યો તો બધો. અને પાડી પેન ફોન મેલીના પાડી લઈ લેજે.
લઈ લે.
પછી ધવડાવું એને ચીઠી. આ તો આપણા જીરામાં પાછા બે મેમ્બર નવા આયા, બે પાડી આવી, બે ભેંસો વેણી હતી. અને હજુ કેટલો વેણ બાકી હે ને? એક મટી ભૂર્યું,
હજુ એક આરીએ પછી
પછી પેલું ટેકોર્યું, એ
3
પેલું ભૂંડિયું,
4
ચાર વિયાણ બાકી હે.
પેલી તોયરી વોચ.
ચાર ને એક રેલી પાંચ વિયાણો બાકી હે.
આરે નવો પતારે તું કોઈ સમજણ પડે કોઈ? આ કમે લે. આ આ
ગોળા નાખવા ભૂલી ગઈ.
અમને નાટક તો જો. આ આ આ આ
એટલે વિચિત્ર ને બહુ કૂદે જેવો કઈ ના કૂદતો હતો.
આ કેટલા દાડા થઈ યારી?
તો બાર દાણા જેવી છે.
ના થાય.
થઈ દેવું ના થાય કઈ મોડી જાય.
હા.
ચાર દાડા તો ના થયા.
અને ચાર દાડા છે ને અને બાપે મારતા નહીં આવડતું. ડાઈ આ તો.
એને કૂદતા આવડે.
અને કુત્તા આવડે ખાલી. ના. પાછળ બેટું મેલી લે.
કે નહીં
એ ઊભી રે, મારે નહીં.
આર્ય દોઈ નહીં આપી હો ને.
હમ.
નીકળી તોણી નહીં હતી બેસ દૂધ નહીં તોણી હતી.
તે તાર દોવાન રાખવાનું.
નહીં તોણી હતી.
હાલ ખોટું પેલું
પણ બેહી જાય દોવા. હા, ના પાડું તો કે મને દોવા નહીં દેતો, પણ તોણી નહીં હતી દૂધ. દોવા રમશે પણ થાકે.
તે ઘરે બે ને બેહારવાની પેલા.
થાકે. આ શિખર તમે જ ના લાવી દૂધ એવું જ લાગે. દોવાનો બહુ શોખ કપા. એને પેલી મટી અને જેટીઓ તેને ચાલી દેવો આખો દોવા.
હમ.
ધીરે બાપ. તો આપણે બેસી દોઈ રહ્યા થઈએ તો આપણે જવાનું છે ઘેર. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. જય માતાજી. હેડો ઉછીનારે પાડી હેડો તો મહાની ગંગાપુરનો મોયલો બધી બહાર બોધવાનો.
જોડો હે જોડો. <laughs>
આપા દેજી મા જોડે ખબર નહીં પડતી. પેલો વાચરો જલાય, પેલો વાચરે ને એના જલાય.
ધાબા મોડી.
લે ભાઈ, અરે ઓમર રેડ દઉં. ઓછી બહેણી વારી ને એની બહેણી જેમ લઈ જાય ને એમ લઈ જાય.
હા.
સરકારી જેમ જતી હતી ને એમ જવા દે. સરકારી ખોણ લાવવાનું.